અત્યારે હું છું junagadhમાં. junagadhમાં એન્ટર થતાં પહેલાં તે તમને સરદાર ગેટ આવશે. સરદાર ગેટ આવો એટલે junagadhની થીમ, તમે ભવનાથ તરફ જાઓ એટલે તમને વાનરના દર્શન થાય. બંદર છે અહીંયા, વાંદરા છે, સરસ મજાના મસ્ત દર્શન થશે. કંઈક ને કંઈક નવા નવા પ્રાણીઓ, પક્ષીઓ તમને જોવા મળી જશે. અહીંયા છે રોપવે છે, ગિરનાર પર્વતની કંઈક અનોખી મજા છે. અમને અહીંયા તમને ઉડન ખટોલાના પણ મોજ આવશે. અહીંયા પ્રાચીન પીપળો છે દામોદર કુંડ, જ્યાં સરસ મજાના બિરાજમાન છે આપણા નરસિંહ મહેતા. તમે ક્યાંય પણ યાત્રા કરવા જતા હોય પણ તમારે અહીંયા એકવાર તો અવશ્ય આવવું પડે, આવવું પડે અને આવવું જ પડે. કારણ કે અહીંયા તમે જે આ દામોકુંડ જોઈ રહ્યા છો, તમારે અહીંયા એનું પવિત્ર ધામ એટલું સરસ મજાનું છે કે એકવાર તમારે અહીંયા વિઝિટ કરવી જ પડે. તો અત્યારે હું પણ અહીંયા આવી ગયો અને મેં પણ જે અહીંયા કહેવાય પિતૃ કાર્ય થતા હોય છે અને જો અત્યારે પિતૃ કાર્ય થાય છે અને અત્યારે મને મજા આવી ગઈ. તમે પણ જાજો. જય.